નવરાત્રી દરમ્યાન મહીલાઓની સુરક્ષા માટે કટિબદ્ધ પોલીસની SHE team. રોડ રસ્તા, જાહેર રસ્તાઓ તેમજ ગરબાના મોટા આયોજનોમાં પૂરતી કાળજીથી રોમિયો પર બાજ નજર રાખી રહી છે SHE team. Traditional, civil અને પોલીસ ડ્રેસમાં ખડે પગે રાતભર રખાઈ રહી છે નજર. સુરક્ષા માટે લોકોની વચ્ચે સતત ખડે પગે પોલીસની SHE team.
જી, મારું નામ દેવરે વૈશાલી, મહિલા ગુના નિવારણ શાખા, અ, ક્રાઇમ બ્રાન્ચ સુરત. અ, હાલ સેવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટમાં એક અ, સેવકની રમઝટ જે ત્યાં રમઝટ થઈ રહેલી છે, ત્યાં દીકરીઓ અને મહિલાઓને અમે એ અ, ખાસ કહેવા માટે આવ્યા છે કે હાલ નવરાત્રિના તહેવાર ચાલુ છે, એ દરમિયાન તમે સાવચેતી લે- રાખજો અને અંજાન વ્યક્તિથી દૂર રહેજો. અને અજાણ્યા વ્યક્તિ જે ખાસ કરીને તમારા સાથી મિત્રો હોય એમની સાથે રમવા આવો છો તો તમે તમારા પેરેન્ટ્સને એમનો કોન્ટેક્ટ નંબર આપજો. કોઈ અંજાન વ્યક્તિ અથવા ટૂંક સમયના જે સાથી મિત્રો છે એમને તમારા આઈડી અથવા તો વોટ્સઅપ નંબર આપવા નહીં. અને રાત્રિના દરમિયાન એમને કોઈ ખાણીપીણી, દાખલા તરીકે પાણી છે, કોલ્ડ્રિંક્સ છે અથવા તો ખાદ્ય પદાર્થ આપે એવી વસ્તુથી લેવી નહીં. અને જ્યારે પણ તમને એવું કંઈક રમતી ફેરીએ કંઈક એવું જણાઈ આવે તો તમે સો નંબર અથવા તો વન એટ વન જે મહિલા અભયમ છે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. રાત્રિના સમયે ઘરે જતી ફેરીએ ભીડભાડવાળી જગ્યા પસંદ કરવી, એકાંતવાળી જગ્યાએ તમારે એમને લેવી નહીં. અને કદાચ ડર લાગે તો તમે એની ટાઈમે પોલીસનો કોન્ટેક્ટ કરી શકો છો. પોલીસ હંમેશા તમારી સાથે છે. અને સુરત સી- સી- અ, સુરત સિટીના અંદર જે સી ટીમ છે એ પણ તમારી સાથે ટ્રેડિશનલ ડ્રેસમાં અને સાદા ડ્રેસમાં તમારી સાથે ગરબા રમી રહેલી છે. અને આવા જે ટપોરીઓ છે કે જે આવારાગર્દી કરે છે એમની પર વોચ રાખે છે અને જણાઈ આવે તો એમને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવાની અ, કાયદેસરની કાર્યવાહી કરશે. ધન્યવાદ.